કચ્છમાં અતિભારે વરસાદથી જનજીવન પ્રભાવિત, અનેક માર્ગો વાહન વ્યવહાર માટે બંધ. કચ્છ જિલ્લામાં અને ઉપરવાસમાં થયેલા અતિભારે વરસાદને કારણે જનજીવન વ્યાપકપણે પ્રભાવિત થયું છે. હવામાન વિભાગ દ્વારા રેડ એલર્ટ જાહેર કરાયા બાદ વહીવટીતંત્ર દ્વારા સાવચેતીના ભાગરૂપે સોમવારે જિલ્લાની તમામ શાળાઓ અને આંગણવાડીઓમાં રજા જાહેર કરવામાં આવી હતી. આ નિર્ણય બાળકોની સુરક્ષાને ધ્યાનમાં રાખીને લેવામાં આવ્યો હતો. ભારે વરસાદને કારણે જિલ્લાના અનેક વિસ્તારોમાં પાણી ભરાઈ જતા વાહન વ્યવહારને ગંભીર અસર પહોંચી છે. ભુજ નખત્રાણા લખપત રાજ્ય ધોરીમાર્ગ સહિતના અનેક આંતરિક માર્ગો પાણીમાં ગરકાવ થઈ જતા વાહન ચાલકોને ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો હતો. નીચાણવાળા વિસ્તારો અને રહેણાંક સોસાયટીઓમાં પાણી ઘૂસી જતા સ્થાનિક જનજીવન અસ્તવ્યસ્ત થઈ ગયું હતું. ખાસ કરીને નખત્રાણા, માંડવી અને અબડાસા તાલુકામાં પરિસ્થિતિ વધુ ગંભીર બની હતી. આ પરિસ્થિતિને પહોંચી વળવા માટે જિલ્લા વહીવટીતંત્ર દ્વારા રાષ્ટ્રીય અને રાજ્ય આપત્તિ પ્રતિભાવ દળની ટુકડીઓ તૈનાત કરવામાં આવી છે. તંત્ર દ્વારા લોકોને બિનજરૂરી મુસાફરી ટાળવા અને પાણી ભરાયેલા વિસ્તારોથી દૂર રહેવા માટે અપીલ કરવામાં આવી છે. હવામાન વિભાગે આગામી દિવસોમાં પણ ભારે વરસાદની સંભાવના વ્યક્ત કરી હોવાથી તંત્ર દ્વારા સતત પરિસ્થિતિ પર નજર રાખવામાં આવી રહી છે.